રોજ સુત્રાપાડા મામલતદાર કચેરી ખાતે કોળી સેના સુત્રાપાડા અને કોળી સમાજ સુત્રાપાડા દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં કોડીનાર તારીખ તેર સાત બે હજાર ચોવીસના રોજ ડિમોલિશન દરમિયાન કોડીનાર કોળી સેના પ્રમુખ શ્રી રમેશભાઈ ચુડાસમા અને કોડીનાર માંધાતા ગ્રુપના પ્રમુખ શ્રી હરેશભાઈ દમણિયા વગેરેને કોડીનાર શહેરના મોટા રાજકીય નેતાઓના ઇશારે કોડીનાર પોલીસ દ્વારા ખોટી ફરિયાદ કરવામાં આવી છે. અવારનવાર કોડીનારમાં કોળી સમાજના યુવાનો દ્વારા પોલીસ દ્વારા ખોટા કેસોમાં સંડોવવામાં આવે છે. તે બાબતે કોળી સેના દ્વારા સુત્રાપાડા તથા કોળી સમાજ સુત્રાપાડાના આગેવાનો અને તમામ લોકોએ મામલતદાર કચેરી સુત્રાપાડા ખાતે આવેદનપત્ર પાઠવ્યું. રિપોર્ટર ભરત રાઠોડ સાથે ભાણજેલવાળા, diumirror news, Kodinar.
આજપાડા મામલતદાર કચેરી ખાતે કોડીનારમાં ડિમોલેશન દરમિયાન અમારા કોળી સેનાના પ્રમુખ રમેશભાઈ ચુડાસમા તથા માંધાતા ગ્રુપ કોડીનારના પ્રમુખ હરેશભાઈ દમણિયા ઉપર કોડીનાર રાજકીય ને રાજકીય ઇશારે ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ મુદ્દે આ કેસમાં તટસ્થ તપાસ થાય અને જો અમારા કોળી સેનાના પ્રમુખ અને માંધાતા ગ્રુપના પ્રમુખ ઉપર ખોટી ફરિયાદ થયેલી છે, જેથી સુત્રાપાડા કોળી સેના અને કોળી સમાજના તમામ આગેવાનો વતી આજરોજ અમે આવેદનપત્ર આપ્યું છે. અને આવી રીતના ખોટી ફરિયાદ વારંવાર કોળી સમાજના યુવાનો ઉપર થઈ રહી છે, જેથી આ વિરોધ દર્શાવતો આજે અમે સૌ અહીંયા મામલતદાર કચેરીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તાલુ સુત્રાપાડા તાલુકા મામલતદાર મારફતે અમે આવેદનપત્ર પાઠવીએ છીએ.